નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ આઠ બાર બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS MARKET YAARD Chenal ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા એક હજારથી તેરસો રૂપિયા, જીરું પચીસોથી ત્રણ હજાર નવસો ને નેવું રૂપિયા, એરડા અગિયારસોથી અગિયારસો રૂપિયા, ચણા સાતસોથી એક હજાર સાઠ રૂપિયા, મેથી નવસોથી નવસો રૂપિયા, અડદ નવસોથી બારસો ને પચાસ રૂપિયા, મગ નવસો પચાસથી બારસો ને સિત્તેર રૂપિયા, તુવેર એક હજારથી બારસો ને નેવું રૂપિયા, ધાણા તેરસોથી અઢારસો રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો ને સાઠ રૂપિયા, લસણ ચારસોથી આઠસો રૂપિયા, બાજરી ત્રણસો સિત્તેરથી ચારસો ને નેવું રૂપિયા, તલકાળા છવ્વીસોથી ચાર હજાર નેવું રૂપિયા, તલ સફેદ તેરસો એંશીથી એકવીસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાઠથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો ત્રીસથી પાંચસો ને પંદર રૂપિયા, મગફળી નવસો પંચોતેરથી તેરસો ને એકાવન રૂપિયા, કપાસ બારસોથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા.